જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ટામેટાનું સૂપ બનાવીશું. આપણે ટામેટાનું સૂપ બનાવવા માટે એકદમ સરસ ટામેટા પાકેલા આવે છે તે લઈ લેવાના છે. આ રીતના પાકલ હોય તે લઈ લેવાના છે અને ડીટિયાનો ભાગ હોય તે કટ કરી નાખવાનો છે. આપણે તે કાટ લેવાનો છે. 1 કિલો મેં ટમેટા લીધા છે અને આપણે તેમાં મસાલા જોઈએ તો તજના 2 ટુકડા, એક તમામ પત્રનો ટુકડો, 3 લવિંગ ને 5 આપણે તીખા નાખ્યા છે. તીખા નાખવાથી આપણે ઇમ્યુનિટી વધે છે, એટલે તીખા નાખીશું તો એકદમ મસ્ત આપણે સૂપ બનશે. આપણે હવે આ સૂપ બનાવવા માટેની આગળની પ્રોસેસ કરીશું. આપણે એક કુકર લઈ લીધું છે. તમે પેનમાં પણ કરી શકો છો, તમારી પાસે જો ટાઈમ હોય અને તમારી પસંદગી છે. માઇક્રોવેવમાં પણ કરી શકો છો. હું કુકરમાં બનાવું છું, મારી પાસે ટાઈમ નથી એટલે. આપણે ટામેટા તેમાં નાખી દેશું. આપણે એકદમ સરસ ટામેટા પાકેલ હોય અને મોટા હોય તે લેવાના છે, એટલે આપણું સૂપ મસ્ત બને. અને તેમાં આપણે બધા મસાલા પેલા નાખી દેશું જે લીધા છે તે, અને સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. નિમક આપણે પેલા થોડું નાખીશું. નિમક નાખશું એટલે એકદમ ફટાફટ ચડી જશે. અને એક અડધો કપ જ આપણે પાણી નાખવાનું છે, ઝાઝું નથી નાખવાનું. હવે આને આપણે 3 સીટી વગાડી લેશું. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. હવે આને આપણે 3 સીટી વગાડી લેશું. આપણે આ રીતના ટામેટાનો ઉપરનો ભાગ પીળો હોય તે કાઢ લેવાનો છે અને આપણે આનો ઉપયોગ કરવાનો નથી. આપણે 3 સીટી વાગી ગઈ છે અને આપણે પ્રેશર પણ નીકળી ગયું છે. એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લેશું અને તેમાં આપણે એક તમામ પત્ર બહાર કાઢ લેવાનું છે, તે નથી નાખવાનું. બાકી બધી વસ્તુ સાથે ક્રશ કરી લેશું. છાલ નથી કાઢવાની, આપણે બિયા કાઢવાના હોય છે એટલે આપણે ગાળવું જ હોય છે, એટલે આપણે છાલ કાઢશું નહીં અને આ રીતના જ આપણે ક્રશ કરી લેશું. હવે આપણે ક્રશ કરી લેશું. આપણે સરસ પીસાઈ ગયું છે. હવે આપણે એક કોઈ પણ જારી લઈ લેવાની છે અને તેમાં આપણે ક્રશ કરેલ સૂપ નાખી દેવાનું છે. આ રીતના ચમચી વડે આપણે ગાળી લેવાશું.
આપણે મિક્સર જારમાં થોડું પાણી નાખીને હલાવી લેશું. આપણે વધારે નથી નાખવાનું, એટલે આપણે બધું કચરો છે તે ઉપર રહી જશે, છાલ કે આપણે બિયા છે તે બધું આપણે ઉપર રહી જશે. આપણે ગરમ હોય તો દાઝવાની બીક લાગે, એટલે આપણે છાલ નહીં ઉતારીએ ને આ રીતના કરીશું એટલે આપણે બધું સરસ ગળાઈ જશે અને સૂપ પણ એકદમ સરસ બનશે. હવે આપણે સૂપ વઘારીશું. આપણે ઘી લીધું છે. ઘીની જગ્યાએ તમે બટર પણ નાખી શકો છો. ઘીમાં એકદમ મસ્ત ફ્લેવર આવશે, એટલા માટે આપણે ઘીમાં બનાવીશું. ઘી મેલ્ટ થઈ ગયું છે. એક તજનો ટુકડો, એક તમામ પત્ર અને એક લવિંગ આપણે નાખીશું. આપણે સરસ ફૂટી ગયા છે. આપણે અડધો કપ પાણી નાખીશું. સરસ મિક્સ કરી દઈશું. હવે આને 2 મિનિટ માટે આપણે પાકવા દેશું. આપણે હોટલ જેવી થિકનેસ લેવા માટે આપણે કોર્નફ્લોર લેશું 2 ચમચી અને તેમાં પાણી નાખીને મિક્સ કરી દેશું. અને તમારે આ રીતના એકદમ સાદું ખાવું હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ આપણે હોટલમાં, રેસ્ટોરન્ટમાં કોર્નફ્લોર નાખેલો હોય છે એટલે થિકનેસ સરસ આવે છે. આ રીતના આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આપણે 2 મિનિટ થઈ ગઈ છે પાકે છે તેની. આપણે હવે કોર્નફ્લોર નાખી દેશું. એકદમ સરસ કોર્નફ્લોરથી આપણે થિકનેસ આવશે. હવે સ્વાદ પ્રમાણે નમક નાખી દઈશું. આપણે જોઈને નાખવાનું છે, બાફવામાં પણ આપણે નાખેલું છે એટલે આપણે માપે નાખીશું. 1 ચમચી આપણે નમક નાખ્યું છે. અને વઘારમાં આપણે લવિંગને તજને નાખ્યા છે તે એટલી મસ્ત સુગંધ આવે છે કિચનમાં કે ફટાફટ ખાઈ લઈએ એટલી સરસ સુગંધ આવે છે. આ રીતના બનાવશો તો ઘરના બધાનું ફેવરેટ સૂપ થઈ જશે. આ સૂપ આપણે ભાત સાથે સર્વ કરી શકીએ છીએ. આપણે સરસ સૂપ પાકી ગયું છે. આપણે થિકનેસ પણ આપણે હોટલ જેવી જ આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ આવી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડુ. એક સર્વિંગ બાઉલ લઈ લીધું છે, તેમાં ગરમા ગરમ આપણે સૂપ પીશું.
તો તૈયાર છે આપણું સૂપ, એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવું. હવે આપણે સર્વ કરીશું. એકદમ સરસ અને એકદમ હેલ્થી, શિયાળામાં માટે એવું આપણું સૂપ તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.